અત્યારે જે તમે રેસ્ક્યુ સેન્ટર બનાવો છો એમાં કોઈની શરત કે કોઈની મંજૂરીની જરૂર નથી. That's all. After getting time કદાચ એવું બને કે તમે એમ કહો છો કે અમે નહીં વધારીએ નહીં વધારીએ, ગવર્મેન્ટની પોલિસી આજની તારીખ એવી ટાઈપની છે, કોઈ પોલિસી એવી ટાઈપ મૂકી દે કે અમને વધારે જમીનની જરૂર છે, તો એવા સંજોગોની અંદર એ જમીન અમારી હડપ ન થાય એના માટે તમે એવિડન્સ માટે કોઈ પ્રૂફ આપશો ખરા ગવર્મેન્ટ સક્ષમ ઓથોરિટી તરફથી?
સક્ષમ ઓથોરિટી તરફથી હું આરએફઓ છું, હું સક્ષમ માણસ છું તાલુકા માટે. રેડી? તમે સરપંચ મને આપજો લેખિતમાં કે ભાઈ ગામ લોકોની આ રજૂઆત છે, હું તમને લેખિતમાં એનો જવાબ કરી દઈશ કે અમારે આ પર્પઝથી છે. મેં તમને જે વાત કરી એ બધું હું તમને લેખિતમાં આપીશ. બરાબર?
સાહેબ, ઘણી વખત શું થયું? જતા રહેશું. તમે જે સક્ષમ ઓથોરિટી તરીકે એક્સેપ્ટ કરો છો કે તમે આપી દીધું, પણ એ ગવર્મેન્ટની અંદર વેલિડ
હા હા,
વેલ્યુ વેલ્યુ ખરું.
રહેશે ખરું? હું મારે કહેવાનો મતલબ એવો છે કે તમે એકચ્યુઅલી તમે એનું રિઝોલ્યુશન આપણે શું નોટિફિકેશન જેવું આપો, કાં તો તમે એક ઠરાવ કરીને ગવર્મેન્ટ તરફથી અમને પ્રોવાઈડ કરો કે અમે આના કરતાં જમીન વધારે લેવા માંગતા નથી, એ વેલિડ કહેવાય.
હમ
બાકી આપ સાહેબ જે આપશો સક્ષમ ઓથોરિટી તરીકે, અત્રે જે બેઠા છે બધા સક્ષમ ઓથોરિટી છે, પણ એ વેલિડ નથી. કાલે ઉઠીને એમ કે આ તો તમારે આરએફઓ આપેલો, ફલાણા આપેલો, ગવર્મેન્ટની અંદર એ એવિડન્સ ટકે નહીં. હું એમ કહેવા માંગુ કે તમે ગવર્મેન્ટ તરફથી અમને આપો એવો ઠરાવ કરીને એ
ગવર્મેન્ટ ક્યારે છે કોઈ આવો પ્રશ્ન વિચારાધીન હોય તો આવું કોઈ તમે જે તમારો જે વિરોધ છે એવી કોઈ બાબત વિચારાધીન નથી. ખ્યાલ આવ્યો? એવી બાબત કોઈ વિચારાધીન હોય કે ભાઈ તમારે ઇકો સેન્સિટિવ ઝોન ડિક્લેર કરવા અથવા તો તમને કંઈ નડતરરૂપ થાય એવો કોઈ પ્રોજેક્ટ આવતો હોય તો આપે ને. ખ્યાલ આવ્યો? અથવા તો જ્યારે ઊભા થાય.
ના, એ તો એ તો આવતો એનું તો અત્યારે આપણે કલ્પી નથી શકતા ને.
હા, એટલે
આફ્ટર ગેટિંગ ટાઈમ એ તો પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી એની અંદર ખાલી એક ગામડું જતું હતું, એટલે પછી ઇકો સેન્સિટિવ જાહેર કરી દીધું, એટલે ધીરે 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 પછી વધતું જાય. એ જ પ્રશ્ન અહીંયા ન થાય એના માટે તમે ભવિષ્યના રક્ષણ માટે કોઈક એવિડન્સ આપી શકશો? હું એમ પૂછું.
હું એમાં તમારો જે પ્રશ્ન છે ને એ પ્રશ્નનો હું જવાબ એ રીતે આપી શકું કે તમે જે કહો છો હાલના તબક્કે આથી વિસા વધારે વધારે કંઈ નથી. ખ્યાલ આવ્યો? બાકી જે ગવર્મેન્ટની પોલિસી જ્યારે જે તે સમયે ગવર્મેન્ટની કોઈ પણ પોલિસી આપણા વિસ્તાર માટે કે કોઈ પણ વિસ્તાર માટે એ ગવર્મેન્ટ એની રીતે ડિક્લેર કરતી હોય છે. સમજો મારી વાત. ત્યારે તમને નહીં પૂછે અને અમારા કોઈ નીચે લેવલના અભિપ્રાય ન હોય. ખ્યાલ આવ્યો? તો હું એ રીતે નહીં કરી શકું, પણ હાલના લેવલનો જે પ્રશ્ન છે
આનાથી કઈ વધે ખરું? ને જો ભવિષ્યની વસ્તુ તો એવું છે કે તમે કર્મચારી છો, તમે છૂટા થઈ જાઓ, હું સરપંચ, હું બે વર્ષ પછી થઈ જાઉં, પણ આજે અમે પેઢી દર પેઢી અહીંથી રહેતા આવ્યા છે, તો કાલ ઉઠીને પછી અમારી પેઢીને કંઈ નુકસાન નહીં થાય એના માટે અમે જે એ વસ્તુ છે ને એ જાણકારી લેવા માંગતા છે તમારા પર કે તમે એ કેટલું બનાવવાના છે ને હવે પછી નહીં થાય તો એના માટે તમે હું અમને પ્રૂફ કેવું કંઈ આપી શકું એમ.
જે બનાવવાના છીએ તો આપણે અત્યારે સરપંચ છે એક હેક્ટરનો વિસ્તાર છે ને, એક હેક્ટરના વિસ્તારની અંદર કુલ અમે પાંચ કરાલ બનાવીએ છીએ. એટલે એક પિંજરું, બે પિંજરા, એવી રીતે પાંચ પિંજરા બનાવીએ છીએ. એ એક હેક્ટરની સાથે અમે બીજો વિસ્તાર પણ અમે એમાં લઈ લીધો અંદર રિઝર્વ, કે ભવિષ્યમાં પાછા આ પિંજરા બનાવવાના હોય તો દિવાલની અંદર જ બને, દિવાલની બારોબાર ન બને. એટલે આખા વિસ્તારની અમે એક હેક્ટર જે વિસ્તાર અમે દિવાલ કરી છે એને આખા વિસ્તારની અંદર બાંધકામ નથી કરવાના, બીજા અમે એને રિઝર્વ રાખ્યા છે કે ભવિષ્યમાં એની કેપેસિટી વધારવી. આજે આપણે દસ દીપડા રાખશું, પછી ભવિષ્યમાં આપણા આ વિસ્તારની જરૂરત ઊભી થશે અને વધારે દીપડા.